dhoran 8 vishay sanskrit satr બે પાઠ ત્રણ પ્રહેલિકાઃ ઉખાણા સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. એક, કાકોયમ, પન્નગઃ. ત્રણ, અજસ્ત્રમ. ચાર, સ્ફુટવક્તા. પાંચ, પર્વતાગ્રે. છ, ભોજનાંતે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક, એક ચક્ષુઃ કઃ અસ્તિ? ઉત્તર, કાકઃ એક ચક્ષુઃ અસ્તિ, એટલે કે કાગડો એક આંખવાળો છે. બે, કઃ ધાન્ય ભક્ષણમ કરોતિ? ઉત્તર, હલમ ધાન્ય ભક્ષણમ કરોતિ, હળ ધાન્યનું ભક્ષણ કરે છે. ત્રણ, સારથિઃ કુત્ર તિષ્ઠતિ? ઉત્તર, સારથિઃ ભૂમૌ તિષ્ઠતિ, સારથી જમીન ઉપર ઊભો છે. ચાર, રથઃ કુત્ર યાતિ? ઉત્તર, રથઃ પર્વતાગ્રે કૌંસમાં પર્વતસ્ય અગ્રભાગે યાતિ, રથ પર્વતની ટોચ પર જાય છે. પાંચ, રામેણ કા પ્રેષિતા? ઉત્તર, રામેણ સીતાએ સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા, શ્રીરામે સીતાને સોનાની વીંટી મોકલી. છ, જયંતઃ કસ્ય પુત્રઃ? ઉત્તર, જયંતઃ શક્રસ્ય કૌંસમાં ઇન્દ્રસ્ય પુત્રઃ, જયંત શક્રનો કૌંસમાં ઇન્દ્રનો પુત્ર છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ચતુર્મુખઃ ખાલી જગ્યા અસ્તિ. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે બ્રહ્મા, વિષ્ણુ, શંકરઃ. ઉત્તર, ચતુર્મુખઃ બ્રહ્મા અસ્તિ. બે, ભોજનાંતે પેયમ ખાલી જગ્યા. કૌંસમાં શબ્દ આપેલ છે દુગ્ધમ, સુપમ, તક્રમ. ઉત્તર, ભોજનાંતે તક્રમ પેયમ. ત્રણ, અપદઃ શબ્દસ્ય અર્થઃ ખાલી જગ્યા. કૌંસમાં શબ્દ આપેલ છે સપાદઃ, પાદરહિતઃ, પાદઃ. ઉત્તર, અપદઃ શબ્દસ્ય અર્થઃ પાદરહિતઃ. ચાર, રથઃ ખાલી જગ્યા ચલતિ. કૌંસમાં શબ્દ આપેલ છે વાયુવેગેન, જલવેગેન, વિદ્યુત વેગેન. ઉત્તર, રથઃ વાયુવેગેન ચલતિ. પાંચ, વિષ્ણુપદમ ખાલી જગ્યા પ્રોક્તમ. કૌંસમાં શબ્દ આપેલ છે સુલભમ, ઉન્નતમ, દુર્લભમ. ઉત્તર, વિષ્ણુપદમ દુર્લભમ પ્રોક્તમ.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના શ્લોકો સુંદર અક્ષરોમાં લખો. એક, ભોજનાંતે ખાલી જગ્યા દુર્લભમ. ઉત્તર, ભોજનાંતે ચ કિમ પેયમ જયંતઃ કસ્ય વે સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્રમ શક્રસ્ય દુર્લભમ. બે, અપદો દૂરગામી ખાલી જગ્યા પંડિતઃ. ઉત્તર, અપદો દૂરગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ. અમુખઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિતઃ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. એક, ભોજન બાદ, ભોજનાંતે. બે, મુખ વિનાનો, અમુખઃ અથવા મુખ રહિતઃ. ત્રણ, એક ડગલું, પદમ એકમ. ચાર, વીંટી, મુદ્રિકા. પાંચ, દૂર જનાર, દૂરગામી. છ, બળદ પર બેઠેલો કૌંસમાં બેસનાર, વૃષારૂઢ. ત્યાર પછી પ્રશ્ન છ, અહીં આ એકમમાં વપરાયેલ સામાસિક શબ્દો આપ્યા છે, જેના આધારે અન્ય શબ્દો બનાવો. એક, વૃષ ઉપરથી વૃષારૂઢ, તો અશ્વ ઉપરથી અશ્વારૂઢ, ગજ ઉપરથી ગજારૂઢ, વૃક્ષ ઉપરથી વૃક્ષારૂઢ. બે, પદમ ઉપરથી પદમેકમ, તો શબ્દમ ઉપરથી શબ્દમેકમ, વાક્યમ ઉપરથી વાક્યમેકમ, ગીતમ ઉપરથી ગીતમેકમ. ત્રણ, ભોજન ઉપરથી ભોજનાંતે, તો દિન ઉપરથી દિનાંતે, નિશા ઉપરથી નિશાંતે, વર્ષા ઉપરથી વર્ષાંતે. ચાર, પર્વતઃ ઉપરથી પર્વતાગ્રે, તો રથ ઉપરથી રથાગ્રે, વૃક્ષ ઉપરથી વૃક્ષાગ્રે, કર ઉપરથી કરાગ્રે.